સુરતના ગુડાદરા વિસ્તારમાં આવેલા નારાયણ નગરમાં ખાડી પાસે થઈ હતી ફાયરિંગની ઘટના સરતાણાના યન્ના વેપારી સંજયભાઈ પરસાના કરીને યુવક ઉપર થઈ હતી ફાયરિંગ સંજયભાઈ પરસાનાને પાછળથી ફટાકડા ફૂટવા જેવો અવાજ આવતા ઈજા થતા સ્મીમીર હોસ્પિટલમાં જતા તો ખબર પડી કે કોઈ ਕਿਸમે ગોળી મારી છે જેમાં ગોડાદરા પોલીસ દ્વારા ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી સંજયભાઈ પડસારા કરીને એક સરથાણા યુવક છે જે યાન વેપારી છે એ અહીંયા નારાયણનગર ખાડી પાસેથી પસાર થતા હતા દરમિયાન પાછળથી એને કોઈ ફટાકડા જેવો અવાજ આવેલો એટલે અહીંયા એને નીચે ઉતરીને જોયું તેની પીઠ પાછળ એ ઈજા હતી એટલે એમને અહીંથી એમના જે માસિયાભાઈ છે એ અહીંથી હોસ્પિટલ લઈ ગયેલા ત્યાં લઈ ખબર પડેલી કે એમના પીઠ પાછળ ગોળી વાગેલી છે જે સંબંધે એનું હાલ ઓપરેશન ચાલી રહ્યું છે અને પોલીસ હાલ કઈ રીતે ફાયરિંગ થયું કોના દ્વારા થયું પોલીસ હાલ તપાસ કરે આ સીસીટીવી જોઈ રહી છે પોલીસ જે આખો રસ્તો છે એ તમામના સીસીટીવી હાલ ચેક કરવામાં આવી રહ્યા છે જેવી કઈ માહિતી મળશે એટલે આપણી સાથે